હાલ કોરોનાની મહામારી વચ્ચે આગની ઘટનાઓ વધી રહી છે. તે સુરત ફાયર વિભાગ દ્વારા કાપોદ્રા ખાતેના પી.પી. સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં આગ લાગી હોવાનો મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં દર્દીઓને રેસ્ક્યુ કરાવ્યા હતા. જોકે ફાયરની ગાડીઓ દોડી જતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. બાદમાં ખબર પડી કે મોકડ્રીલ થયું છે, જેને કારણે લોકોએ હાશકારો મેળવ્યો છે. ગુજરાતમાં કોરોનાની મહામારી વચ્ચે કોવિડ હોસ્પિટલમાં આગની ઘટનાઓ વધી રહી છે. સુરતમાં ગત સપ્તાહમાં જ લાલ દરવાજાની આયુષ હોસ્પિટલમાં આગની ઘટના બની હતી, જેમાં અન્ય હોસ્પિટલમાં શિફ્ટ કરેલા પાંચ દર્દીઓના મોત નીપજવા પામ્યા હતા. તો થોડા દિવસ અગાઉ ભરૂચની હોસ્પિટલમાં પણ લાગેલી આગની ઘટનામાં અઢાર વ્યક્તિના મોત નીપજવા પામ્યા હતા. તો સુરત ફાયર વિભાગ દ્વારા કાપોદ્રા પોલીસ મથક સામે આવેલા પી.પી. સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજાઈ હતી. ફાયર દ્વારા મોકડ્રીલ યોજાઈ હોય અને ફાયરની ગાડીઓ દોડતા લોકોમાં ખરેખર આગનો ભય જોવા મળ્યો હતો. જોકે ફાયર બ્રિગેડે મોકડ્રીલ હોવાનું જણાવતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. કોરોનાની મહામારી વચ્ચે આમ સતત હોસ્પિટલમાં આગની ઘટનાઓ વધી રહી છે, જેને લઈને ફાયર વિભાગ દ્વારા હાલમાં એક્શન મોડમાં આવી હોસ્પિટલમાં ફાયર સેફ્ટીની સુવિધાની તપાસ કરવાની સાથે મોકડ્રીલ યોજી હોસ્પિટલ સ્ટાફને પણ આગ લાગે ત્યાં શું તકેદારી રાખવી તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.